ઘણા લોકો ગ્રાઉન્ડ પાસ થઈ ગયા છે અને મને બહુ મેસેજ કરે, અરુણભાઈ કે તૈયારી ક્યાં શરૂઆત કરવી? ઘણા જોબ કરે છે અને જોબ મૂકવાનું વિચારી રહ્યા છે કે અરુણભાઈ, જોબ મૂકવી કે ન મૂકવી? ગ્રાઉન્ડ તો જે પાસ થઈ ગયા, વગર મહેનતે ઘણા ગ્રાઉન્ડ પાસ થઈ ગયા. તો રોજાના લગભગ જાજા નહીં પણ 8થી 9 છોકરા એવા જ હોય છે કે જે ગ્રાઉન્ડ પાસ થઈ ગયા હોય, તૈયારી શરૂઆત કરીને હોય. અરુણભાઈ કે તમે તમારે થોડું સમજાવજો. તો મારા જીસીએનો સિલેબસ છે, હું તમને થોડીક 50 દિવસનું ટાઈમ ટેબલ તમને દઉં, આ રીતના તમે ફોલો કરો, તમારે 70થી 75% મહેનત રહીને ટૂંકમાં કવર થાય. ટૂંકમાં હવે સમજો, 50 દિવસની વાત કેવી રીતના કરવાની? ડેલી આપણે 12 કલાક કામકાજ કરવાનું છે. ડેલી તમે 12 કલાક કરો, એમાં સવારમાં 4 કલાક તમારું ગણિત, રિઝનિંગ, કરંટ, 2 કલાક ગણિત, 1 કલાક કરંટ, 1 કલાક રિઝનિંગ, આ રીતના કરવાનું છે. બપોર પછી એક સબ્જેક્ટ લઈ લેવાનો છે. હવે માની લો આવડી આપણે જીસીએની 2 પોઈન્ટવાળી બુક છે. આ 2 પોઈન્ટવાળી બુક છે, લગભગ સમથિંગ 800 પેજની બુક છે. આમાં એ લોકો એમ કહે છે કે 50 માર્ક કવર થાય છે. અત્યારે જસ્ટ હું આ સિલેબસ લઈને ખાલી તમારી જોડે વાત કરું છું. આમાં એમ કહે છે 50 માર્કનું છે ટૂંકમાં. હવે 50 માર્કનું છે એટલે 800 પેજ છે. હવે કાયમ તમે 50 પેજ ડેલી વાંચો, 50 પેજ તમારે 4થી 5 કલાક એમાં ફાળવવાની. 50 પેજ ડેલી વાંચો એટલે 16 દિવસ તમારે થાય. 16 દિવસમાં એને બુક ઓકે થાય એકવાર, પહેલી વાર. અને તમારે વ્યવસ્થિત હાઇલાઇટ કરતું જવાનું છે. અને બીજી બુક છે આવડી આ, આમાં આપણે કોન્સ્ટેબલના 5 મુદ્દા છે, તો 267 કે 68 પેજ છે આમાં. તો 3 દિવસ તમારે, એટલે શું કહેવાય, 3 નહીં, 2 ને 2, 4 ને 5 દિવસ તમારે થાય. 5 દિવસ આ બુકને થાય અને 5 દિવસ વિજ્ઞાનની બુકને થાય. હવે બાકી કયું રહ્યું? જીકે એક બાકી રહ્યું, જીકે બાકી રહ્યું. તો જીકે તમારે સમથિંગ 2-3 દિવસ એમાં ભોગવો, ટાઈમ દો એટલે જીકે બધું ઓકે થઈ જાય. એ રીતના તમે જોવો ને તો 16 દિવસ, 5 દિવસ, 5 દિવસ, આ રીતના 30 દિવસ થાય. 30 દિવસમાં તમારે એકવાર સિલેબસ હું રાતે વ્યવસ્થિત સ્પીડમાં નીકળી ગયા સમજી લો. અને મેન વસ્તુ વ્યવસ્થિત રહ્યું ને હાઇલાઇટ કરતું જાઓ, સમજાણું? કોઈ બુક આ તે નહીં બનાવવાનું, ખોટો ટાઈમ વેસ્ટ નહીં કરવાનું, હાઇલાઇટ કરતું જાઓ. અને ડેલી કરંટ અને રિઝનિંગ એ તો ડેલી કરવાનું છે, ગણિત નહીં. એ રીતના ડેલી તમારે 12 કલાક ફાળવવાની છે. તમારે તો 12 કલાક ડેલી દેવાય એમ હોય તો મેદાનમાં ઉતરવું, કેમ કે ટાઈમ ટુકડો છે તો અને હાવ સમય બાજુમાં આવી ગયો છે. હવે 50 દિવસમાં 30 દિવસ તમે એ બધું કરી નાખ્યું, વ્યવસ્થિત હોમરામાં નીકળી ગયા. અને પછી તમે 20 દિવસમાં વ્યવસ્થિતનું રિવિઝન કરો, સમજાણું? મોસ્ટ ઓફ જે તમે હાઇલાઇટ કર્યું હોય ને એ તમારે રિવિઝન ડેલી કરવાનું છે. હવે એમાં ડેલી તમે સવારમાં 1 કલાક કરંટ, રિઝનિંગ મેં તમને વાત કરી, અને 4થી 5 કલાક તમે બપોર પછી તમે રીડિંગ કરો. ગમે એક પુસ્તક લઈ લેવાનું અને પૂરું ન થાય ને ત્યાં સુધી એ વાંચવાનું છે, ગમે એક પુસ્તક. અને બીજા નંબરમાં કે જે પુસ્તક વાંચો ને એના લેક્ચર ફરજિયાત સાંજે જોવાના. 2 કલાક તમારે લેક્ચરમાં ફળવવાની અને 1 કલાક તમારે એમસીક્યુ સોલ્વ કરવાના. કોઈ બી જે સબ્જેક્ટ વાંચો ને એમસીક્યુ સોલ્વ કરવાના.
તો તમારે 12 કલાક તમારે કામકાજ થાય એવું હોય તો તમારે મેદાનમાં ઉતરવું, નકર ખોટું મેદાનમાં ઉતરવું નહીં. અને આ વ્યવસ્થિત આપણે બુકો બનાવી છે જે રિવિઝન માટે ઉપયોગી છે. અને વ્યવસ્થિત સિલેબસ પૂરો કરી નાખો ને તો તમે પ્રશ્ન નોટ તમારે ન બનાવી હોય તો તમારે આ રહે ને, આજે અમે 250 પીવાયક્યુ છે ગણિત રીઝનિંગના. આમાં પાર્ટ બી છે કોન્સ્ટેબલ, આમાં ઓગસ્ટથી માંડી જાન્યુઆરી સુધીનું મેં કરંટ મોસ્ટ ઓફ આમાં 100 પેજનું મેં નાખ્યું છે અને પાર્ટ બી મોસ્ટ વ્યવસ્થિતમાં લખ્યો છે. આઈએમપી ટૂંકમાં નોટ કર્યું છે. આ પાર્ટ બી છે, એમાં મોસ્ટ ઓફ આઈએમપી બધું લખ્યું છે અને આમાં પણ ગુજરાતના જિલ્લાનું મોસ્ટ ઓફ આઈએમપી કવર કર્યું છે. તો આની પીડીએફ તમને વોટ્સએપ મળશે, દેખાઈને વોટ્સએપ નંબર છે. ઘણા મેસેજ હતો 2-3 દિવસ મેં આનો વિડીયો નાખ્યો હતો બુક બાબતે, તો બધાને પ્રાઇસ બહુ મોંઘી પડી હતી, કેમ કે વોટ્સએપ નંબર મારા ફ્રેન્ડ આવે છે અને પીડીએફ એ બધાને દે છે. તો એમાં ઘણા મેસેજ એવા આવતા, પ્રાઇસ બહુ તમે રાખેલી છે. તો કાંઈ વાંધો નહીં, પ્રાઇસ આપણે ઓછી કરી નાખી છે, કેમ કે આપણે સમજો ને, 199 રૂપિયા તમે પે કરજો ને આગળ તમને પેલા ડેમો જોવા મળશે, તમે ડેમો જોઈ લીધો, તમને વ્યવસ્થિત લાગે ને તો તમે પીડીએફ લેજો અને ખોટી પીડીએફ તમારે લેવી નહીં. પડી રહી એવું કાંઈ કામનું નહીં. પ્રાઇઝ હાટું થઈને રાખી છે, કોઈ પીડીએફ જાજી વાયરલ ન કરે અને ખોટી લઈને પડી રાખે એવું નહીં, એટલા માટે પ્રાઇઝ એટલા માટે મેં રાખીશ. તો 199 રૂપિયા તમે પે કરજો ને આગળ અને તમને ડેમો મળી જશે જોવા. ડેમો જોઈને તમારે લેવી, વ્યવસ્થિત રિવિઝન માટે છે, જેને બુક ન બનાવી એને ઉપયોગી છે. અને સિલેબસ તમે એવું નથી જીસીએનો લ્યો, તમે કોઈ બી તમને જે સારું લાગે, સમજણ તો મારી આગળ જીસીએનો, મારા સિલેબસ ઘણાય છે, પણ જીસીએનો પ્રોપર ટોપિક વાઇઝ છે, એટલે આપણને વધારે માથું ઓલું છે. એટલે તમારી રીતે જે તમને સારું લાગે ને લઈ લેવાનું. બાકી મેં મારી રીતે જે કહેવાનું હતું તમને કહી દીધું અને મારી વાત માનવા તમે બધી બંધાયેલા છો નહીં, તમે સમજુ છો, સમજદાર છો. જય હિન્દ, જય માતાજી.